તો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના 2025 જે ફરી વખત શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ 15,000 સાધન સહાય આપવામાં આવે છે અને સરકાર તરફથી ગેરંટી વગર મળશે 3 લાખની લોન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગયા વર્ષે વિશ્વકર્મા જયંતિ પર્વ અવસરે પીએમ વિશ્વકર્મા યોજના લોન્ચ કરી છે. પીએમ વિશ્વકર્મા યોજના વિશ્વકર્મા સમુદાય સંગઠિત વર્ગમાં સમૂહ અને પોતાના હાથથી ઓજારો વડે વ્યવસાય કરે છે તે કારીગરો વર્ગ જેવા કે સુથાર, લુહાર, દરજી, મોચી, વણકર, ધોબી, શિલ્પકાર, કુંભાર વગેરે લોકોનો આ યોજનામાં લાભ આપવામાં આવેલો છે. આ વ્યવસાયની શરૂઆત કરવા માટે લાભાર્થીને તાલીમ આપવામાં આવે છે, જે 5થી 7 દિવસની હોય છે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાનો લાભની વાત કરીએ, લાભાર્થીને પ્રમાણપત્ર અને ઓળખપત્ર આપવામાં આવે છે, તેથી દ્વારા યોજનાનો લાભ મળે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માટે તાલીમ અને તાલીમ દરમિયાન દરરોજ 500 રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. તાલીમ બાદ પોતાના ધંધામાં ઓજાર ખરીદવા 15,000ની આર્થિક સહાય આપવામાં આવે છે. 1 લાખની લોન આપવામાં આવે છે, જેનું વ્યાજ દર 5% રાખવામાં આવ્યું છે અને તે 18 મહિનાની અંદર પૂરી કરવાની રહેશે. ડિજિટલ સોની લેવડ દેવડ માટે મહિનાના રૂપિયા 1 લેખે પ્રોત્સાહન આપવામાં આવે છે. વિશ્વકર્મા સમુદાયના લાભાર્થીઓએ ઉત્પાદિત કરેલા માલ વેચાણ માટે પ્રોત્સાહન જેવા કે વ્યવસાય મેળા, જાહેરાતો, ઈ ફોર્મ ફિલિંગ, ગુણવત્તા પ્રમાણપત્ર, બ્રાન્ડ અને પ્રસાર દ્વારા વેપારીને ઉત્તેજન આપવામાં આવશે. પીએમ વિશ્વકર્માની પાત્રતાની વાત કરીએ, લાભાર્થી ભારતનો નાગરિક હોવો જોઈએ. તમારી ઉંમર 18 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ પરિવારના ફક્ત એક જ વ્યક્તિને અથવા તો સભ્યને મળે છે. લાભાર્થી જરૂર હોય તેવા ડોક્યુમેન્ટ ધરાવતો હોવો જોઈએ. લાભાર્થી છેલ્લા 5 વર્ષમાં પીએમઈજીપી, પીએમ સ્વામી નિધિ લીધેલી આ યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ. પીએમ વિશ્વકર્મા યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, Aadhaar card, PAN card, bank passbook, કાયમી ચાલુ હોય તેવો મોબાઈલ નંબર. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ, લાભાર્થી ગ્રામ પંચાયત, વીસી અથવા તો કોમન સર્વિસ સેન્ટરમાં જઈને અથવા તો પોતે જાતે અરજી કરી શકે છે. અરજી કરવાની લિંક નીચે વિડીયોમાં ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.